નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાય સમયથી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સમગ્ર શહેરના વિવિધ વોર્ડમાં દબાણો હટાવવાની કાર્યવાહી પૂરજોશમાં ચાલી રહી છે. જો કે નગરજનોને પડતી હાલાકીનું મુખ્ય પરિબળ પણ આ જ દબાણો છે, ત્યારે વારંવાર દબાણો હટાવ્યા પછી પણ જૈસે થેની સ્થિતિ સર્જાય છે. આજરોજ દબાણ હટાવ ઝુંબેશના ભાગરૂપે વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર 1માં સમાવિષ્ટ ફતેગંજથી નિઝામપુરા મહેસાણા સર્કલ સુધી રોડ અને ફૂટપાથ પરના હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. રહીશો અને વાહન વ્યવહાર માટે અડચણરૂપ લારી ગલ્લા અને શેડના દબાણો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવ્યા હતા. જો કે આ દબાણો ફરી ઊભા ના થાય એ પ્રકારની કાર્યવાહી થાય એ જરૂરી છે.
બ્રિજથી લઈને મહેસાણા નગર ચાર રસ્તા સુધીની હંગામી દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે.
તમે દબાણ હટાવવા કેટલી લારી ગલ્લા હોય છે આ રોડ?
હમણાં તો કશું મળ્યું નથી. જે પરચુરણ સામાન છે એ જમા લીધેલો છે.
તમે આટો માર્યો હશે ને પહેલા, પછી જઈને કર્યું હશે ને?
આટો પહેલાં મારવાની શું જરૂર છે? કામગીરી ચાલુ કરી છે, જે મળશે એ લઈ લેવાશે.
ને એમને આ પેટ્રોલ બાળવાનું.
સાહેબ, આ બીજી જે કામગીરીઓ થઈ છે શહેરમાં, આ એનો અસર છે, એટલે દબાણો ઓછા થઈ ગયા છે.
પણ રોજે તો ઘણી બધી લારીઓ ગલ્લા ઉભા રહે છે, આજે તો કોઈ જ ના દેખાયું. 2 કિલોમીટર સુધી માત્ર એક જ ટેબલ તમે કબજે કર્યું છે, બાકી બધું ઇન્ફોર્મેશન આપી દેવાય છે કદાચ.
જે દેખાશે એ જમા લેવાશે. પબ્લિક છે, પબ્લિકની જાણ થઈ જાય છે, બીજે કામગીરી થઈ છે એની આ અસર છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.